રાજ્ય સરકારના જાહેર સાહસોએ છ મહિનામાં સ્ટોક એક્સચેન્જ પર શાનદાર પ્રદર્શન કર્યું. જીએમડીસી, જીએસએફસી, જીએસપીએલ અને ગુજરાત ગેસ જેવા જાહેર સાહસોએ બીએસઈ સેન્સેક્સ અને એનએસઈ નિફ્ટી જેવા બેન્ચમાર્ક સૂચકાંકને પાછળ છોડી દીધા છે. ગુજરાતના ઔદ્યોગિક અને ઉર્જા ક્ષેત્રના જાહેર સાહસોએ સ્થિતિસ્થાપકતા, વ્યૂહાત્મક વૃદ્ધિ અને રોકાણકારોનો દ્રઢ વિશ્વાસ પ્રદર્શિત કર્યો છે, જે રાજ્યના આર્થિક વિકાસના પાયા તરીકેની ભૂમિકા મજબૂત બનાવે છે. શેર માર્કેટના ડેટા અનુસાર Gujarat State Fertilizer and Chemicals Limited, Gujarat Petronet Limited અને ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશનને અઠ્યાવીસ માર્ચથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન પોતાના શેરના ભાવમાં એકસો સત્યાવીસ પોઈન્ટ સત્તર ટકાનો અસાધારણ ઉછાળો આવ્યો છે. એમાં પણ જીએમડીસીએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. જીએમડીસીના જે શેરનો ભાવ બસો પાંસઠ પોઈન્ટ પાંત્રીસ હતા, તે વધી અને પાંચસો સત્તાણું પોઈન્ટ પચાસ થઈ ગયો છે.